Rajula શહેર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અયોધ્યા રામ મંદિર નિર્માણ કળશ યાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત અને પૂજન અર્ચન કરવામાં આવ્યું. ભારે મોટી સંખ્યામાં હાજર રહ્યા મુસ્લિમ અગ્રણી ભાઈઓ બહેનો. આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને લઈને રાજુલા પંથકમાં અક્ષત કળશ યાત્રાના ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યા છે. ત્યારે આજે રાજુલા ખાતે આવેલ આગાખાન હોલમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અક્ષત કળશ યાત્રાનું સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે રાજુલા શહેરની તમામ જમાતના પ્રમુખો, હોદ્દેદારો, સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ તેમજ ભારે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ બહેનોએ હાજર રહી કળશ યાત્રાનું સ્વાગત અને પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
હોય, પૂજા પદ્ધતિ કોઈ પણ હોય, પણ આજે ભારતના સમગ્ર લોકોએ રામને વધાવવા માટે બધી જગ્યાએ હર્ષ, ઉલ્લાસ અને આનંદ સાથે ભગવાનના વધામણા કરે છે. અક્ષત આવે, પૂજા પદ્ધતિ જે કઈ કરતા હોય એ રીતે ભગવાનને વધાવે છે. કોઈ જાતની ભિન્નતા છે જ નહીં. આમ ઘરે આવ્યા હોય ને એવું લાગે કે આ આટલા બધા બહેનો અને માથે સામૈયા. આમ જનરલી બધાની ઘરે જતા હોય તો ઘરે આમ શોકેસમાં સામૈયા બધા મૂકેલા હોય. આવો કઈ પ્રસંગ હોય ત્યારે સામૈયા કાઢતા હોય, અને અત્યારે બધા સામૈયા અને આટલી બધી સંખ્યામાં અહીંયા મને સામૈયા જોવા મળ્યા અને લખેલું હતું. અને હું તો નાનપણથી અકબર મામા મારી બાજુમાં રહેતા, અકબરભાઈ મરદાણી. કરે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ મત પંથ સંપ્રદાય હોય, બધા એક સાથે મળીને આવા આયોજન આયોજનો કરતા રહે. અને ફરી એકવાર અહીંયાથી હું બધાય વ્યવસ્થાપકોનો, પ્રમુખ સાહેબનો અને બધાયનો હું આભાર માનું છું. અને મારી સાથે એક બીજું કંઈ તો હું નહીં બોલીશ, પણ હું અહીંથી જય રઘુવીર બોલી તો આપણે જય જય રઘુવીર બોલશું. જય રઘુવીર, જય રઘુવીર, જય રઘુવીર.
પિન્ટુભાઈ, આજે પ્રજા સમાજના આંગણે જ્યારે સ્વાગત કરવામાં આવ્યું કળશનું, તો આપને કેવું લાગે છે?
આજરોજ જે રામલલ્લા ચારસો ને બાણું વર્ષ પછી જે બિરાજમાન થવાના છે એ નિમિત્તે અહીંયા રાજુલા વિસ્તારમાં જે કળશનું આયોજન જે થયેલું છે, એમાં આજરોજ જે સમસ્ત મુસ્લિમ સમાજના અમે બધા આવી અને અહીંયા અમને એટલો બધો આવકાર મળ્યો છે કે અમને એવું નથી લાગ્યું કે અમે પારકી જગ્યાએ આવ્યા છીએ, અમે અમારું ઘરે આવ્યા છીએ એવું અમને લાગ્યું છે. તો જે આ આવકાર મળ્યો છે અને બધાએ સાથે મળીને જે સહકાર આપ્યો છે તે તમામનો અને મુસ્લિમ સમાજનો આરીફભાઈ છે, અમારા મોટા ભાઈ છે, કાકા, પછી અહીંના મુખી કામળિયા છે, પ્રમુખ, ઉપપ્રમુખ, તમામનો ખૂબ ખૂબ કમિટી વતી બધાએ આભાર માનીએ.
સાબનભાઈ, જે રામ મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું છે, જે બનવાના આરે છે અને બની જ ગયું છે, અને એ અનુસંધાને એ પ્રસંગ નિમિત્તે જે કળશ યાત્રાનું જે પ્રસંગ છે એ આજે મુસ્લિમ સમાજ કે દરેક સમાજ અહીંયા અત્યારે આવ્યો છે, હાજર છે, એ વિશે આપ શું કહેશો?
આ એ અયોધ્યાના જે કળશ યાત્રાનું આયોજન કરવાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને અમારા સમાજની અંદર મુસ્લિમ સમસ્ત સમાજ અત્યારે હાજરી રહી અને પહેલાં તો અમે એનું ભવ્ય સ્વાગત કરીએ છીએ અને અમારે ત્યાં અમે આજે શ્રી રામ પધાર્યા એવું તમે માનીએ છીએ. અને આ સમસ્ત ભારત માટે એક ગૌરવનો પ્રસંગ છે કે જ્યાં આપણા ભારતની અંદર આવું મહાન મોટું અયોધ્યાની અંદર મંદિર થઈ રહ્યું છે અને એની બાવીસ તારીખે એની ભવ્ય ઉજવણી થશે. અને એ નિમિત્તે આજે રાજુલાના હિન્દુ આરએસએસ કે જે સંસ્થાઓના બધા અમારે ત્યાં પધાર્યા, એનું અમારા સમાજના મુખી કામડિયા, ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ અને અમારી કમિટી આવકારે છે અને અમે આ કળશનું સંપૂર્ણ ભાવભર્યું પ્રેમથી અમે સ્વાગત કરીએ છીએ અને એનો આદર કરીએ છીએ.
એમને ઉભા રહે.